દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે. હવામાન વિભાગે 27 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી જાહેર કરી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 27 અને 28 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. અરબ સાગરમાં ડિપ્રેશન બનતા જ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આજથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો રાજ્યના અન્ય ભાગોમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં જ્યારે અન્ય ભાગોમાં 4 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં LC3 signal જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ, ઉનાના આમોદરા ગામમાં વરસાદ બાદ મુશ્કેલી વધી છે. કમોસમી વરસાદ બાદ સ્થાનિક નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે અને ગામને શહેર સાથે જોડાતા મુખ્ય માર્ગ પર નદીનું પાણી ફરી વળ્યું છે. જળબંબાકારની સ્થિતિના પગલે ગ્રામજનોની શહેરમાં અવરજવર બંધ થઈ છે. ભાવનગરમાં ધોધમાર કમોસમી વરસાદ બાદ નદીઓ બે કાંઠે થઈ છે. માલણ ડેમના 34માંથી 30 દરવાજા ખોલવામાં આવ્યા છે. સતત પાણીની આવકના લીધે ડેમના જળસ્તરમાં વધારો થયો છે. ડેમના દરવાજા ખુલતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે માલણ ડેમના દરવાજા ઓટોમેટિક હોવાથી પાણીનું સ્તર વધતા જ તેના દરવાજા આપમેળે ખુલ્લા થઈ જાય છે. ડેમના દરવાજા ખુલતા જ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક કરવામાં આવ્યા છે.
સાવરકુંડલા સહિત આખો અમરેલી જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોની પણ રજૂઆત આવી છે. 1થી 10 ઇંચ સુધીનો વરસાદ છે. નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. નદીઓમાં ભારે પૂર પણ આવ્યું છે અને સાવરકુંડલાનો હાથસની ડેમ અને રાજુલાનો ધાતરવડી ડેમના દરવાજા પણ ખોલવા પડ્યા છે ને એટલે સાવચેતીના પગલાં પણ તંત્રએ લીધા છે. ખેડૂતો તરફથી મોટા પ્રમાણમાં રજૂઆત છે અને નજરે પણ જોયું છે. મગફળીનો ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતોએ લીધેલી મગફળીના પાકના પાથરાઓ આજે તણાયા છે. કપાસના પાકને ભારે નુકસાન છે. ફાલ આજે નીચે પડી પણ ગયો છે. ડુંગળીના પાકને પણ પારાવાર નુકસાન છે અને એવા સમયે અસંખ્ય ખેડૂતોના ફોન દ્વારા અને વોટ્સઅપ દ્વારા અનેક રજૂઆતો પણ મળી છે. એટલા માટે હું એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી વરસાદ રહે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોની વહારે જેટલી બને તેટલી શક્ય વધારેમાં વધારે મદદ ખેડૂતને મળે એવો તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એટલી મારી કરબદ્ધ વિનંતી.